નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયના unit number three my actions જેમના ભાગ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ભાગ નંબર એકનો વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને યુનિટ નંબર થ્રીના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તો તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેવો. ત્યાર પછી આપણે શરૂઆત કરીએ રાઇટિંગ. જોઈએ, Study the picture and write sentence about it. અહીં આપણે એક પિક્ચર્સ આપેલું છે, તેમના આપણે સેન્ટેન્સ બનાવવાના છે. જોઈએ, આપણે સેન્ટેન્સ બનાવીએ. Virat is batting, Anil is bowling, Jadeja and Sachin are fielding, Rahul is standing, Dhoni is wicket keeping, Ravi is umpiring. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. Filling in the blank with the help of your teacher. Number one, ખાલી જગ્યા is my favourite teacher, તો Ashwin sir, Ashwina sir. Number two, he she is from ખાલી જગ્યા, તો he is from Surat. Number three, ખાલી જગ્યા ટીચીસ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા, તો Ashwina sir Hindi and English. Number four, he and she is ખાલી જગ્યા, તો શી ઉપર છેકો, he is very good in English. Number five, he and she like teaching ખાલી જગ્યા, તો શી ઉપર છેકો મારીશું તો he like teaching. Write a paragraph about my favourite teacher. My favourite teacher's name is Avin Avni Ben Dave. She teaches us English. I enjoy her teaching. Avni Ben is young and active. She always wears lovely saris. She is kind and gentle. She never gets angry. She is very helpful to all of us. Sometimes she tells a story. She loves us. All the students obey her. I love and respect her.
Language functions જોઈએ. Study the diagram and make sentence. અહીં ડાયાગ્રામ આપેલું છે, તેમને આપણે સેન્ટેન્સ બનાવીશું. I am a reading, I am a writing, I am a playing, I am a cleaning, I am a drinking, I am eating. ત્યાર પછી આપણે બીજો ડાયાગ્રામ છે જોઈએ. Rajesh is eating, Rajesh is writing, Rajesh is playing, Rajesh is cleaning, Rajesh is drinking, Rajesh is reading. ત્યાર પછી આપણે ત્રીજો ડાયાગ્રામ આપેલો છે જોઈએ. We are eating, we are writing, we are playing, we are cleaning, we are drinking, we are reading. શિક્ષક આ રીતે you, they, શી અને ઇટનો મહાવરો કરાવશે અને મહાવરો કરાવવા અભિનય પણ કરાવી શકશે. ત્યાર પછી છે વોકેબ્લરી જોઈએ તો Imitate the actions given in the pictures. જોઈએ, અહીં પહેલું આપનું ચિત્ર આપેલું છે D R I N K drink એટલે પીવું, ઈ એ ટી ઈટ એટલે ખાવું, L I S T E N listen એટલે સાંભળવું, J U M P jump એટલે કૂદવું, W A I T wait એટલે થોભવું, P L A Y way play એટલે રમવું, are U N run એટલે દોડવું, S M I L E smile એટલે સ્મિત, S double E S L double E P sleep એટલે સૂવું, S E double L sell એટલે વેચવું, W A S H wash એટલે ધોવું, W A L K walk એટલે ચાલવું, W A T C H watch એટલે જોવું, S M E double L smell એટલે સૂંઘવું, બી you Y by એટલે ખરીદવું, L A U G H laugh એટલે હસવું. Filling in the blank with the help of the words given in the bracket. જોઈએ, બ્રેકેટમાંથી આપણે ફિલિંગ the blank એટલે પૂર્ણ કરવાની છે. નંબર વન ઇટિંગ તો a mango. Number two running તો રેસ, બાઇંગ તો પેન્સિલ્સ, ડ્રિંકિંગ તો water, listening a song, reading a story, watching તો ટીવી, વોશિંગ તો હેન્ડ્સ, પ્લેઇંગ તો ક્રિકેટ, સિંગિંગ અ સોંગ.
એક્ટિવિટી જોઈએ. Do as your teacher says. શિક્ષક વર્ગના વિદ્યાર્થીઓને એક વર્તુળમાં બેસાડશે. શિક્ષક પોતે ક્રિયાનો અભિનય કરી ગેમ્સની શરૂઆત કરશે. તેની પાસે બેઠેલ વિદ્યાર્થી તે ક્રિયાને ઓળખશે અને તે ક્રિયા માટેનો અંગ્રેજી શબ્દ બોલશે. ત્યારબાદ તે જ વિદ્યાર્થી બીજી એક ક્રિયાનો અનુભવ કરશે જે તેની પાસે બેઠેલ વિદ્યાર્થી ઓળખશે. તે વિદ્યાર્થી તે ક્રિયા માટેનો અંગ્રેજી શબ્દ તથા આગળ કરવામાં આવેલી ક્રિયા માટેનો અંગ્રેજી શબ્દ બંને ક્રમમાં જણાવશે. આ રીતે ગેમ્સ આગળ વધારવી. જે વિદ્યાર્થી ક્રિયા ઓળખવામાં ભૂલ કરે તેને શિક્ષક મદદ કરશે. આ રીતના ગેમ રમવાની. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની ન્યૂ સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી છે speaking. Read the dialogue, make a pair and enact it. Deepu says, I would like to buy a pen, two pencils, a sharpener, an eraser and a color box. Deepu કહે, હું એક પેન, બે પેન્સિલ, એક સંચો, રબર અને કલર બોક્સ ખરીદવા માગું છું. Speaker shopkeeper, Okay, which pen do you want? દુકાનદાર કહે છે, બરાબર, તમને કઈ પેન જોઈએ છે? Deepu says, pointing to the red pen. એટલે કે દીપુ કહે છે લાલ પેન તરફ ઈશારો કરીને, I want that red one. મને એ લાલ જોઈએ છે. Shopkeeper, rupees twenty. દુકાનદાર કહે છે, રૂપિયા વીસ. Deepu says, I want two pencils. Deepu કહે છે, મારે બે પેન્સિલો જોઈએ છે. શોપકીપર કહે છે, Here you are. દુકાનદાર કહે છે, આ રહી. Deepu says, I want a sharpener and an eraser in combo pack. Deepu કહે છે, મને કોમ્બો પેકમાં સંચો અને રબર જોઈએ છે. Shopkeeper, Okay, rupees twenty for that. દુકાનદાર કહે છે, ઠીક છે, તેના માટે વીસ રૂપિયા. દીપુ કહે છે, Deepu says, and the last, yes, a colour box. Deepu કહે છે, અને છેલ્લો, હા, colour box. Shopkeeper says, Which one? દુકાનદાર કહે છે, કયું? Deepu says, The best one. Deepu કહે છે, સૌથી શ્રેષ્ઠ. Shop Shopkeeper says, Here it is, rupees sixty for it. દુકાનદાર કહે છે, તે અહીંયા છે, તેના માટે સાઠ રૂપિયા. Deepu says, Where is my bill? Deepu કહે છે, મારું બિલ ક્યાં છે? Shopkeeper says, Here it is. દુકાનદાર કહે છે, તે અહીંયા છે.
Study the table. જોઈએ, અહીં ટાઈમ આપેલો છે અને તેમની એક્ટિવિટી આપેલી છે, જે તમે અહીં ટેબલ તૈયાર કરેલું છે, જોઈ શકો છો. Write about your daily activities and speak about them. I get up at six A M. I brush my teeth at six five A M. I take bath at six fifteen A M. I take a breakfast at six thirty A M. I get ready for school at six forty five A M. I go to the school at seven A M. Do it yourself. Complete the table with the help of the words given in the bracket. તો જોઈએ આપણે આ રીતના it is an action, it is not an action. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો. અવનવા વિડીયો અને પીડીએફો તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ નંબર ફોરના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો.